ખેડૂત મિત્રો, આ વખતે મગફળી પીળી પડવાના ખૂબ પ્રશ્નો આવ્યા. ઘણા બધા ખેડૂતોએ ખૂબ સારી માવજતથી મગફળી અત્યારે એના ઘેરા ખૂબ સારા ઊભા છે, પણ હજુ ઘણા ખેડૂતોની મગફળી પીળી પડેલી એમને એમ છે. ખેડૂત મિત્રો, મગફળીની પીળાશ દૂર કરવા માટે ફેરસ એટલે કે હીરાકસી, સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ અને તૈયાર ખોરાક એટલે કે વરદાન, આનો છંટકાવ અવશ્ય કરી દેજો. નહીં તો મગફળીની પીળાશ વધી અને ફોટોમાં જોઈ શકાય છે એવી રીતે બર્નિંગ ઇફેક્ટ એના ઉપર આવશે અને પાન બળવા લાગશે. મગફળી પીળી પડવાને લીધે મગફળીમાં ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદનમાં ઘટાડો આવી શકે છે. દરેક ખેડૂત મિત્રોએ હજુ એની મગફળી પીળી હોય તો ફેરસ, સાઇટ્રિક એસિડ અને છોડને તૈયાર ખોરાક એટલે વરદાન અવશ્ય છંટકાવ કરી દેવો. આ વરદાન્ટ છે એક નેનો ટેકનોલોજીથી બનાવવામાં આવેલું તમામ પ્રકારના એમિનોનું સંયોજન છે, જેનાથી આપણી મગફળીમાં ફૂલોની સંખ્યા પણ વધશે, ફૂલોમાંથી સૂયા બેસવાનું પણ ખૂબ ઝડપી કામ થશે અને ખૂબ સારું ઉત્પાદન મેળવવા માટે ઉપયોગી થશે. ઘણા ખેડૂત મિત્રો અત્યારે મગફળીમાં ખાતર નાખે છે. એ દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે મગફળીમાં કોઈ પણ નાઇટ્રોજનયુક્ત ખાતર આપવા નહીં, કારણ કે નાઇટ્રોજનયુક્ત ખાતરથી માત્ર વાનસ્પતિક વૃદ્ધિ વધશે અને ઉત્પાદન ઘટશે. દરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.